લોક કલાકાર Hakabha Gadhvi કે જેમણે રાજકોટની સિવિલ હોસ્પિટલ પર લગાવ્યા છે ગંભીર આરોપ. સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબો મોડા આવતા હોવાનો અને દર્દીઓને પરેશાન કરતા હોવાનો તેમણે આરોપ લગાવ્યો. બહેનના અકસ્માત થતા સિટી સ્કેન માટે તેઓ પહોંચ્યા હતા સિવિલ હોસ્પિટલ, જ્યાં તબીબોએ તેમની સાથે ગેરવર્તન કર્યાનો આરોપ લગાવ્યો અને એટલું જ નહીં, લુખ્ખાગીરી કરતા હોય તેમ જવાબ આપ્યાનો પણ હકાભાઈએ આરોપ લગાવ્યો છે. હકાભા ગઢવીએ લગાવેલા આરોપો બાદ એબીપી અસ્મિતાની ટીમે જ્યારે સિવિલ હોસ્પિટલના દર્દીઓ સાથે વાત કરી તો તેમાં અમુક દર્દીઓએ તબીબો સમયસર ન આવતા હોવાની ફરિયાદ કરી છે અને એટલું જ નહીં, MRI વિભાગની બહાર દર્દીઓને તો કલાકો સુધી બેસી રહેવું પડે છે. રિપોર્ટ આપવામાં પણ બબ્બે દિવસ સુધીનો સમય લાગતો હોવાનો દર્દીના પરિવારજનોએ આરોપ લગાવ્યો. આ અંગે MRI વિભાગના ડોક્ટર હિરલબેન હપાણીએ કહ્યું છે કે Hakabha Gadhvi આવ્યા ત્યારે એક દર્દીનું MRI ચાલુ હતું, આથી વચ્ચેથી કઈ રીતે તેમનો વારો લઈ શકાય? જો કે દર્દીના સગા સાથે તબીબો ક્યારેક ગેરવર્તન નથી કરતા. ધારાસભ્ય દર્શિતાબેન શાહે કહ્યું છે, સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાત કરી છે, દર્દીને એનેસ્થેસિયા આપવું પડે તેમ હતો, પરંતુ દર્દીએ તે માટે ઇનકાર કર્યો, આથી સમય વધુ લાગ્યો. આ અંગે સીસીટીવી ચેક કરાશે અને જો ગેરવર્તન થયું હશે તો યોગ્ય તપાસ કરી કાર્યવાહીની પણ વાત કરી છે.
5 કલાકે સીટી સ્કેન થયું છે મારા બેનનું. 5 કલાકમાં માણસ મરી જાય. લાઈન હતી આમ 10-12 જણાની ખાટલાની. આપ સીસીટીવી કેમેરા છે, આપ જોઈ શકો છો અહીંયા જઈને તમે. લાઈન હતી આમ. એટલે મેં કીધું, ભાઈ, ફટાફટ આમ લઈ લો, સિરિયસ છે કીધું. તો એ એક લુખો વાત કરતો, મેં ડૉક્ટર મારી સાથે વાત કરતો હતો કે વારો આવે ત્યારે આવે, બાકી ન આવે તો બે જાઓ શાંતિથી. મેં એમ કીધું, હું એમને કીધું તમે મારો વારો પહેલાં લઈ લો એમ, પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જરા જુઓ, એને તમે પહેલાં લો. કોઈ નહીં. 5 કલાકે સીટી સ્કેન થયું, 3 કલાકે તો ડૉક્ટર આવે છે. ડૉક્ટર મગજનો ડૉક્ટર હોય ને, એ 3 કલાકે આવે છે.
આપણે 11:50એ આ ભાઈને લીધા મશીનમાં અંદર. પેશન્ટ હલતું હતું એટલે 10 મિનિટ આપણે ટ્રાય કરી, પછી ખોટું એનામાં કંઈ મતલબ નહોતો. 12 વાગે બહાર કાઢ્યું અને અમે સીસીવાળા સાહેબને જાણ વહેલામાં વહેલી કરી. કોલ રેકોર્ડ છે અમારી પાસે કે ભાઈ, તમે આવી જાઓ, આ પેશન્ટને સુવડાવીને જ આપણે સ્કેન કરી શકાશે. અને પછી આપણે સ્કેન એને પાછું અંદર લીધું અને વહેલામાં વહેલી તકે, હજી તો પેશન્ટ સીસીવાળા સાહેબની અસરમાંથી બહાર આવે ત્યાં તો આપણે રિપોર્ટે હાથમાં આપી દીધો હતો. એટલે આપણા તરફથી કોઈ ડિલે નથી થઈ, પણ ઓલરેડી જે ચાલતું પેશન્ટ હોય અને એમાંય આટલું પ્રિપરેશન પછી જે ચાલતું હોય, સીસીવાળા સાહેબ સાથે જે ચાલતું હોય, એમાં આપણે એને વચ્ચેથી તો ના ઉતારી શકીએ ને. અમારા જે ડૉક્ટર્સ છે એ લોકો એકદમ સૌમ્યતાપૂર્વક વર્તન જ.